મને ફ્રી ફાયર.
મારે શું કરવું? એક બાજુ મારી અવસ્થા થઈ જાય, હવે મને સુવા ચડે છે અને હવે આ એક કઈ મને જવાબ નથી દેતા. એ જતીનિયા, એટલે મને તરસ લાગી છે, તારા ઘરનાને કે મને પાણી પાય.
ઓ પાણી ભરી દે.
ના ના, એમને કયો હાથે ભરી લે. ભાઈ હાલો આપણે બે ફ્રી ફાયર રમીએ. હાલો.
એ જતીનિયા, તારું કઈ હાલતું નથી, એટલું તો કે કે પાણી ભરી દેવાય.
ભરી દે. ભગલા, ભગલા.
એ બંદો આયો, લ્યો જલ્દી.
એ ભરી દે પાણી.
ભારે કરી, હવે તો મારે શું કરવું?
ભાઈ અમાર ગેમ ચાલુ.
આ જતીની
એ ડોહા, હાથે ભર્યા અને બે પગ ના આપ્યા.
તો મારેથી હલાતું નથી, હું તેમાં તમને કઉ છું.
હલાતું નથી. આ એક તો માન માન ફ્રી ફાયર માં ગેમ જામી હોય. પાણી ભર્યા, પાણી ભર્યા.
પણ મોબાઈલ ઘડીક હેઠા ટાળો ને, હું એમ કઉ છું તમને. અને કઈક ચા પાણી મૂકો, પાણી પાવ, આવું હોવું જોઈએ. તમે મારા દીકરાની વહુ છો એટલે હું કઉ છું.
તો અમે ક્યાં કીધું દીકરાની નહીં દીપડાની વહુ હી? તમારા દીકરાની જ વહુ હી.
એટલે તમારા મા બાપને તમે આવો જવાબ દો, આવું બોલો છો તમે.
તમે આવ્યા તા જોવાના
શરમ રાખો, શરમ રાખો, હું તમારો હારો છું.
તે ના કે તમારા ખાટલે બેહી ગયા.
અત્યારે મારા બધી હોશિયાર, જો મારા ઘન્યાની માં હોત ને તો મારે આવું ન હોત. આ નથી એટલે મારે બધી હોશિયાર છે. અલ્યા ઘનિયા,
એટલે તમારા બાપાને કોને બંધ થાય?
હું રાડ્યું નાખો, મૂંગા રહ્યો ને પણ.
અલ્યા ઘનિયા, તો તું તો મોટો છો, તું તો સમજ. મારા સા નો ટાઈમ થઈ ગયો છે. ઓલી સુવાસની ટીકડીઓ દે, મને સુવાસ ચડ્યો છે. મારી હામું તો જો.
શું બાપા રાડો રાડ થા મૂંગા રહ્યો ને?
આ ઘનિયા, આ બૈરા તો પારકા છે, પણ તમે ક્યાં પારકા છો?
હા ચીલા, કેમ બોલવા પડી ગયો?
હા, અરે મોડો ન પડી જાય ભલા મણા.
હા
કરવું હું મારે હવે?
કા
આ જગ્યાની માં વહી ગઈ ને ઉપર, તેથી તો મારી માથે બેહી ગઈ છે. આ બે ના દીકરાને મેં પરણાવ્યા.
હા,
આ ગામડાની ગોતી હોત ને તો મારી આ હાલત ન હોત.
તો કામ કરે, ગામડાની બાયું કામ કરે.
અરે આ તો સિટીની લાયો છો,
હવે તારું ભલું થાય તારું, કોઈ દી ન ગોતાય સીતાની બાયું.
પણ હું કરું? મને ખબર છે કે આવું મને હેરાન કરશે.
હે,
હા, જો હું પાણીનું કહું છું ને તો પાણી ના પાડે છે, મોબાઈલમાં મચ મચ કરે છે.
જમીન ત્યાં ખાતે રાખી છે ને કે જમીન?
હે, ઓલા ધનિયાનો મોટો છે એ સમજતો નથી. જો આમ જો બે મારા મોબાઈલ જો જો કરે છે. મને લાગી છે ભૂખ, અને એમને ખાવું હોય ને તો ફોન કરે ને તો ઓનલાઈનમાં ખાવાનું આવી જાય.
હા,
મારે શું ખાવાનું?
એ ટાવર વહી ગયો, ટાવર વહી ગયો.
ઈ ખાવાનું મને ભાવે નહીં.
ઓનલાઈન માં આવે છે, ઓનલાઈન માં મગાવતા.
આ છોકરા ફરી ગયા છે, આ બધા વહુના થઈ ગયા છે. આમ જોતો ખરા ક્યાં આવે. આમ જો
બાપા એ ટાવર આવ્યો રો ઘડી.
હવે આના કાક છે.
ભાઈ, અહીંયા ટાવર નથી લાવવો ને આમ જાવ, શરમ રાખો, શરમ.
એ ધન્યા, આ તારી બાયડી ને હું આ ટાવર આને લાવી દઈશ, આમ હાથ કે ન કરે.
ફરી ગયો, આખે આખો ઈનો થઈ ગયો.
હા, હું વોટ્સએપ માં મેસેજ કરું છું, તમે તમારું કામ ચાલુ રાખો.
આ આખે આખો ઈનો થઈ ગયો.
તો મારી વાત સાંભળ તું, તાર જમીન રહી તાર ખાતે છે ને બીજી
હું મારા ખાતા હોય ને.
કાંઈ કરાય નહીં, બે વીઘા વેચતું જવાય અને ખવાય કરાય મોજ.
હા હા, તો મારે એમ શું હોય, મારા છોકરા માથે દયા આવે છે ને, એટલે મેં જમીન એમાં નથી કાઢી. બોલો
પણ આમાં છે એક બીજા જેવો સાટો.
મારે બેટા, આમ જોવો તો ખરા, આ જમાનો તો જોવો.
અને કા જો હું કહું એમ કર, આને હું કહું હબ હબાઈ ધોકાઈ નાખી બે ને.
અને સોમાભાઈ છે ને, અત્યારે મને સુવાસ બહુ સડે છે.
હા,
નથી ચા પાતા, નથી પાણી પાતા, નથી ટીકડીઓ લઈ દેતા.
ઈ હવે નહીં લઈ દે તને.
તો હવે મને કઈક રસ્તો બતાય.
રસ્તો આનું એવું છે, ધોકે ધોકે બે સોટી માર છે ને એ 14 નું રતન છે, હાથી જેવું જનાવર સુધરી જાય, બે ઢોકાવી ઢોકાવી બહાર જ કાઢ ઘર બારા.
એ
એ વાત સાચી છે હો.
હા
મારી પાસે દસ્તાવેજ પડ્યો છે તોય મને હેરાન કરે છે.
હા હા
તો આજ હવે ધોકા વાળી જ કરવી છે.
હા,
આ 14મું રતન બતાવી દેવું છે.
બતાવી દીધું આજ બે છે.
ધોકો જ લેતો બીજો એક.
કાકા તમારો ફોટો પાડ દઉં.
હવે તારો હમણાં હું રેવ પાડ દઉં ફોટો.
હવે પોટા હોટા જ પડે છે. તમે ઘડીક રહ્યો, હવે પોટા નહીં પાડવા, હોટા પાડવા.
આ કાકા ઊભા તો રહ્યો. એટલે માન મારી ફ્રી ફાયર જામી હે રોને ઘડી સાઈડ માં રહી જાવ બધા.
હા રહ્યો, હમણાં બધું જમાવી દેવી, તમે ઉભા રહ્યો બાય.
ભાભી ગેમ ચાલુ છે, હું આવું છું રમવા. તું સાઈડ માં રે, ઘડી સાઈડ માં રહી જા.
હાલા.
હવે તમને હું કહું છું, મારા વહુ માથે ઘા ન થાય, તમે વહુ માથે ઘા કરો, મારા છોકરા માથે ઘા કરો.
હા,
આમ રાખીને મોબાઈલ તારો.
અરે બાપુ,
હવે બાપો કયો કરે, તને કઉ છું નકરો મોબાઈલ જો નકર.
અરે પણ આ મને કેમ મારે છે?
દે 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 દે.
અરે પણ બાપુ કેમ મારો હો?
મારા દીકરા કેદું ના સડી ગયા, મારા
મારે નહીં,
પણ આ કાકો હે દીકરો હે?
દીકરા કઈ જવાબ એના બાપ ને નથી દેતા. મૂંગી પર મૂંગી,
તારી જાતના મોટો તું હમતો નથી મોટો.
એટલે પણ
એ મૂંગી બંને ક્યાં ઢેઠી બેસ. આ હમણાં સોચરા બોલાવી દી છે
ભાભી હાલો ગેમ ચાલુ છે, જલ્દી તારી ગેમ છે.
તારી રે, હું ક્યાં પૂરી કરી દઉં.
રે રે રે, ઊભી રે તું. હાથ નથી ઉપાડવો પણ હાથ ઉપાડવો છે.
યાર બાપા,
એ બાપા,
ઓય બાપા, એલા રહ્યો કાકા, રહ્યો તમે, રહ્યો કાકા, રહ્યો.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, ધોકો મૂકી દે. એટલે માર માર સોમાં આપણે વહુ નથી ઘા કરવો. આ બેને તાળી દેવી. આ સમજે તો જ સમજે.
પણ આ કાકા રવા દો એને, નો મારો.
એ બાપુ, હવે કોઈ દી આંધો.
હા,
એટલે આ મૂંગો મારી ઘડી આ પગે લાગ બાપુ ને.
મને ને તું ઓલા સોમ ભાઈ ને પગે લાગ, તું મને પગે લાગ. ઉભો થાય, એને પગે પડ.
બેન પગે પડો, નકર આજ પાથરો પાડી દેવો છે.
અહીંયા જાને કે એમ કરીને નકર હમણાં ધોઈ નાખી.
હા, દીકરા કેદું ના
બાપા હું શું કઉ છું
હા બોલ.
સડી ગયા
હવે તમને છે ને પાણી પાછું તમારી સેવા કરશું.
મારી નાળે હું જ કઉ છું,
લે બાપુ, હું સા બનાવતી આવું.
આ તમે મારી મિલકતમાં મજા કરો છો, નવરીનો તમે વહુને ખાઈ શકતા નથી, વહુના દબાણમાં રહ્યો છો. આ તારી માં હતી આમ કે હાજર કરી દેતી, નકશા હો કઈક સમજો.
સમજો.
આ બાપુ, હવે તો હું તમને સા હું પણ રાંધવાનું હારા હારા રોટલા ને શેરો ને બધું ખવડાવીશ ભાઈ.
હા ઈ કેમ ઈ તમે કેમ બોલો બધી મને ખબર છે, કાગળિયા મારી પાસે પડ્યા છે ને એટલે, પણ હું કઈ એવો નથી તમને બધું આપી દઉં.
હવે અમને માફ કર દો, પગે પડી જાય ભાઈ. પણ અમારે તમારી જમીન કે કાગળિયા ન જોતા બસ. હવે અમે તમને એવા હાચવશું ને ખાટલે ને પાટલે કરશું. હું ફટાફટ તમારા હાટુ મસાલાવાળી ચા બનાવીને આવું.
હા
આના ઉભા રહેજો, ટેકો લઈને ઉભા ભેગા નહીં.
ઉભો. ઓહો, આ સોમાભાઈ,
હા
હવ
આ તમે રસ્તો બતાવીને બરોબર બતાવ્યો,
આપણો રસ્તો કોઈ ખ્યાલ જાય જ નહીં.
બતાવી દીધું આજે 14મું રતન.
હા દીકરાઓ ધ્યાન રાખો, ખોટી નો માવતરની ધ્યાન રાખી જોઈએ.
જય શ્રી જય શ્રી જાવ દો ને હવે.
જાવા દે દીકરા થતા.
એટલે ઘણીએ તું સમજતો નથી, ગામમાં છે કોઈને 2 વીઘા જમીન, મારા 2 વીઘા જમીન છે અને તમારી લાચારી મારે કરવાની,
આટલા બધા ધોઈ નાખ્યા પણ
તો તમને ખબર પડે.
2 વીઘા છે,
હતું આ તો આ મને શરમ આવી નકર તમને ચારે ને મારા કાઢી મૂકવા હતા.
2 વીઘા હશે. હવે તમારી સેવા કરશું પણ
હવે જાવા દે ટેલા, બીજું શું? સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય
જય શ્રી
આ તો માવતર કમાવતર કરે એવા છે આ.
કોઈ. હા આ છે કપાતર બે
હવે સમજી જાય છો ને?
બધા તમારા સાના વાના છે બધા.
એટલે પણ ભાઈ ને ભાઈ ને ભાઈ સમજાવે.
ભાઈ ભાઈ નો થાય ને બીજા તમારો થાય.
સારું હાલ તે આપણે વાડીએ વ્યા જઈએ. હાલ કામે
હવે બીજું કઈ નહીં, સુધરી જવું છે તમારે.
પણ જો અત્યારે ને અત્યારે વાડીએ જ આવી.
હા બધું કામ કરજો વાડીએ, અને મને છે ને ખાટલે બેઠા બેઠા ખવડાવવું પડશે. સેમ મંદુ નકર કાઢી મૂકો ચારે ને ભાઈ.
ના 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 વાડીએ જ આવીશ.
જો એક હાથે તમને ખવડાવશું ને ભગલો તમારો પગ કસર છે, પછી અમે એમ તમને રાખશું હો.
હા બસ આવી રીતે તમે કહો ને તો મારા દીકરા કહેવાય, ને કે તમે દીપડા કહેવાય.
હા
ના ના, અમે દીકરા જ છીએ, એમ થોડા દીપડા થઈ આમ.
તમને આ મને હેરાન કરવા હતું મેં તમને પરણાવ્યા છે.
ના ના, અમારી ભૂલ આમ જાય વાડીએ હો.
આ તો તારી માં નથી એટલે બધી હોય છે. આ માં ગણો બાપ ગણો તો મારો ભાઈ સોમો. સોમાભાઈ તમે તો મને હારો રસ્તો બનાવી સુધરી ગયા.
સુધરી જ જાય.
જો ફટોફટ એક રોટલા કરે, એક સા મૂકે અને ગયા ગયા ને વાળીએ.
વાડીએ બે ગયા કામે. હવે
તો મિત્રો છે ને આ છોકરાને બધાને મારવા શિખામણ જેવી અને આવી રીતે કરો ને તો તમારો ઘર સંસાર હાલે.
હાલે ખરાખર નો.
જો સોમભાઈ હવે ઓલા છે ને વહુ જ્યાં છે સા મૂકવા, એટલે આપણે હારી સા બનાવે એટલે હાલ આપણે સા પીવી હવે.
હા રામે રામ. હા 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 તે હાલો.